નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આખરે ગુજરાત સરકારના આંગણવાડી બહેનો માટે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા બાબત પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે. આખરે બહેનોની જીત થવા પામી છે. ઘણા લાંબા સમયથી આ માંગ કરવામાં આવી રહી હતી, તેનો આખરે અંત આવ્યો છે. તો નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા બાબત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં નામદાર હાઈકોર્ટ દ્વારા એસસીએ વીસ બે હજાર ઓગણીસના કેસમાં આપેલ ચુકાદો તેમજ નામદાર હાઈકોર્ટના બે હજાર ઓગણીસના કેસમાં આપેલ ચુકાદા મુજબ વંચાણે લીધા ક્રમાંક પરના નામદાર હાઈકોર્ટના કેસના હુકમથી નીચેના કોષ્ટક મુજબના કુલ પિટિશનરોને દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ રૂપિયા પંદર હજાર છસોથી ઓગણચાલીસ હજાર સો અને ગ્રેડ પે ચોપનસો સેવાના ચોવીસ વર્ષે આપવા નિર્દેશ કરેલ છે. તો વંચાણે લીધેલ પરના નામદાર હાઈકોર્ટના એલપીએ ચૌદ બે હજાર ચોવીસના કેસના બે હજાર ઓગણીસના કેસના હુકમથી પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ રૂપિયા બે હજારથી ત્રણ હજાર પાંચસો સેવાના નવ વર્ષે આપવા નિર્દેશ કરેલ છે અને વંચાણે લીધેલ ત્રણ પરની ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા અંગેની સમિતિની કાર્યવાહી નોંધ સાથે મદદનીશ નિયામક શ્રી આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ દ્વારા પ્રમાણિત કરવામાં આવેલ ચેકલિસ્ટ અનુસાર પિટિશનરોને નામદાર હાઈકોર્ટની અવમાનમાં ના થાય એ માટે તેઓની પાત્રતા તારીખથી નામદાર હાઈકોર્ટના ચુકાદા અનુસાર પ્રથમ અને દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવાની બાબત વિચારણા હેઠળ હતી. તો પુખ્ત વિચારણાને અંતે નીચે મુજબની વિગતોએ પ્રથમ અને દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવામાં આવે છે. નીચે મુજબના પિટિશનરોને મુખ્ય સેવિકાની સેવામાં નવ વર્ષે પૂર્ણ કયેથી પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ બે હજારથી પાંત્રીસો, છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર ધોરણ રૂપિયા નવ હજાર ત્રણસોથી ચોત્રીસ હજાર આઠસો, ગ્રેડ પે છેતાલીસો તથા દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ છઠ્ઠા પગાર પંચ મુજબ રૂપિયા પંદર હજાર છસોથી ઓગણચાલીસ હજાર સો, ગ્રેડ પે ચોપનસોના પગાર ધોરણમાં નીચેની વિગતો અનુસાર મંજૂર કરવામાં આવેલ છે.
તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં ઉપરોક્ત તમામ બાબતોને ધ્યાને લેતા સદર નામ હાઈકોર્ટના ચુકાદા અન્વયે શ્રી અરુણાબેન એચ ચૌધરી, શ્રી સુમનબેન એસ રાઠોડ અને શ્રી મંજુલાબેન જેસમભાઈ ચૌધરીને સરકારશ્રી નાણાં વિભાગના ઠરાવ ક્રમાંક તારીખ સોળ આઠ ઓગણીસો ચોરાણું અને ઠરાવ ક્રમાંક દસ બે હજાર સાત છસો પંદર બે સાત બે હજાર સાતની જોગવાઈઓ અનુસાર ખાતાકીય પરીક્ષા નિયત તકમાં પાસ કર્યા તારીખથી તેમજ સામાન્ય વહીવટ વિભાગના તારીખ એક દસ બે હજાર સાતના ઠરાવ અન્વયે કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કર્યાથી ઉચ્ચતર પગાર ધોરણના નિયમો અને અનુસૂચિ મુજબ મળવાપાત્ર થાય છે. તો એક દસ બે હજાર સાતના ઠરાવની જોગવાઈ પહેલાં પચાસ વર્ષે મુક્તિ મેળવેલ હોય, આથી નિયમો અનુસાર નિયત તકમાં ખાતાકીય પરીક્ષા પાસ કર્યાથી પાત્રતા તારીખથી અને ટ્રિપલ સી પ્લસ પરીક્ષા પાસ મુક્તિ મેળવ્યા તારીખથી પ્રથમ અને દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ અનુસૂચિ મુજબ મળવાપાત્ર થાય, પરંતુ સ્પેશિયલ સીએ પંચ્યાસી સત્તર તથા એલપીએ ત્રણસો ચૌદ અન્વયે નામદાર કોર્ટના ચુકાદાને અનુસાર અનુસૂચિ મુજબ નહીં, પરંતુ બઢતીની જગ્યાનું પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ સેવાના નવ વર્ષે છેતાલીસો ગ્રેડ પે અને દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ સેવાના ચોવીસ વર્ષે ચોપનસો ગ્રેડ પે મુજબ ખાતાકીય પરીક્ષા પાસ કર્યા તારીખથી મેળવેલ હતા, પરંતુ નામદાર હાઈકોર્ટના ચુકાદા મુજબ પિટિશનરોને સેવાના નવ વર્ષે પાત્રતા તારીખ પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ અને સેવાના ચોવીસ વર્ષે પાત્રતા તારીખથી દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ ચૂકવવા આદેશ કરવામાં આવેલ છે. પિટિશનરશ્રીઓએ નામદાર હાઈકોર્ટમાં એસસીએ તથા એલપીએ દાખલ કરેલ હોય ચુકાદાની અવમાનના ના થાય તે માટે કોર્ટના આદેશ મુજબ ઉચ્ચતર પગાર ધોરણ ચૂકવવાનો હુકમ કરવામાં આવેલ છે. તો ઉક્ત કર્મચારી અધિકારીઓના ઉચ્ચતર પગાર ધોરણ નીચેની શરતે અનુસાર મુજબ મંજૂર કરવામાં આવે છે, જેમાં પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણની પાત્રતા તારીખથી રૂપિયા બે હજારથી પાંત્રીસો, છઠ્ઠા પગાર પંચ મુજબના પગાર ધોરણ ત્રાણુસો નવ હજાર ત્રણસોથી ચોત્રીસ હજાર આઠસો, ગ્રેડ પે છેતાલીસો તથા દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ છઠ્ઠા પગાર પંચ મુજબ પંદર હજાર છસોથી ઓગણચાલીસ હજાર સો, ગ્રેડ પે ચોપનસોના પગાર ધોરણમાં મંજૂર કરવામાં આવે છે. તો ગુજરાત મુલકી સેવા પગાર નિયમો બે હજાર બેના નિયમ અગિયાર એક મુજબ ઉચ્ચતર પગાર બંધાણી કરવાની રહેશે. નાણાં વિભાગના તારીખ પાંચ સાત ઓગણીસો એકાણું તથા તારીખ સોળ આઠ ઓગણીસો ચોરાણુંના ઠરાવની જોગવાઈ મુજબના જરૂરી બાંહેધરી પત્રકો મેળવી લેવાના રહેશે. આ પગાર આ પગાર બંધાણી ઓડિટ ચકાસણીને આધીન રહેશે તેમજ નાણાં વિભાગના વખતો વખતના ઠરાવ તેમજ પરિપત્રમાં આપેલ સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. કર્મચારીએ બિનપગારી રજાઓ ભોગવેલ હોય અને આ હુકમમાં રજાઓ બાદ કરેલ ના હોય તો તેવા કિસ્સામાં સંબંધિત કચેરીઓ હુકમો કરતી વખતે બિનપગારી રજાઓ ધ્યાને લેવાની રહેશે. માત્ર બિનપગારી રજાઓની તારીખમાં વિસંગતતાનું કારણ આપીને ઉચ્ચતર પગાર ધોરણ આપવામાં બિનજરૂરી વિલંબ કરી શકાશે નહીં. આ મંજૂરી નામદાર હાઈકોર્ટે દ્વારા આપેલ ઉક્ત કેસના ચુકાદા અને વિભાગ દ્વારા દાખલ થનાર અપીલના આખરી ચુકાદાને આધીન રહેશે. વડી કચેરીએ તેમજ સંબંધિત જિલ્લા કચેરીએ નામદાર હાઈકોર્ટ દ્વારા આપેલ ઉક્ત કેસના ચુકાદા અનુસાર આનુષંગિક લાભો નિયત સમય મર્યાદામાં પૂરા પાડવા આગળની કાર્યવાહી કરવાની રહેશે. આ હુકમ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં વિભાગની તારીખ ત્રીસ એક બે હજાર પચીસથી નોંધણી થઈ મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન મુખ્ય સેવિકાને પાત્રતા તારીખથી ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા બાબત આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ધન્યવાદ.